આને કંટોલું કહેવાય ને. હવે આપણે આમાં આ જો તુરિયા તોડી રહ્યા છે. બે ત્રણ મળી ગયા છે પાકા પાકા. શું કરવા તમારે? હા, હવે આપણે તોડવા મળ્યા છે કઈ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. ને આજે આપણે આવી ગયા છે વાડીએ ને એક શાકભાજી તોડવા જવાનું છે, તે માટે જઈએ આપણે આગળ. આપણે સિંગ વાવેલી, આપણને તુરિયા જોવા મળી ગયા છે, તો તોડે છે ધીમે ધીમે. આ જો તુરિયા તોડી રહ્યા છે.
જે ભાઈને કોઈને તુરિયા ખાવાય તો આવજો.
આ તુરિયાના વેલા અમારા મોહિતભાઈ આવી ગયા છે તુરિયા ગોતવા.
અલા મોહિતભાઈ, તુરિયું મેચ્યો.
તુરિયા લઈને કે જાવી છે અમે. અહીંયા આપણે જોઈ જોયું જડે તો. અમારા પિલ્લી બેન આવી ગયા છે તુરિયા ગોતવા. કેવી રીતે દોડી રહી છે
તુરિયા મેં છે, ગોતવા લઈ જશે.
આ ભાઈ. એમ કે છે અમે તુરિયા મૂક્યા હશે ને બીજી ઠેકાણે ગોતવા જઈ રહ્યા.
હવે વેલો મળી ગયો છે આપણને.
તુરિયાનો બીજો વેલો આવી ગયો છે, એમાં જોઈ લઈએ એમાં તુરિયા છે કે નહીં.
બીજો તુરિયાનો વેલો આવી ગયો છે કે હવે જોઈ જોયું આપણે આમાં છે કે નહીં.
ગોતું છે એમાં.
એમાં તુરિયા આવ્યા છે કે નહીં જોઈ. એ મોહિત, તું હાથ નાખતો કોણ?
અહીંયા તુરિયો એકોય નથી, આમાં બહુ ગોત્યા પણ કઈ મળ્યું નહીં આપણને.
તો પછી અમે બીજા વેલા ગોતી આવી.
હવે જોઈશું kantola ગોતવા.
અહીંયા આપણે સિંગ છે, હવે આમાં ક્યારે સિંગ આવે જોવું પડશે આપણે. સિંગમાં ફૂલ આવી ગયા છે આપણે. આ બેન આપણને બતાવે છે ફૂલ આવી ગયા. આપણને અહીં કંટોલાનો વેલો મળ્યો છે જોવા, તો એમાં છે કે નહીં એમ જોઈ જોયું આપણે.
મોહિત, તું બારો હાલ,
હું જોઉં છું.
તારે થવું અંદર.
આપણે અહીં જોયું પણ કઈ મળ્યું નહીં. હવે આગળ જોયું આપણે કઈ મળે તો kantola.
થોડાક
હવે અહીં kantola ગોતવાનું શરૂ કરી દીધું છે, મળે તો.
મળી ગયું છે એક આપણને.
આ ભાઈ એમ કે છે અમને કંટોલો એક મળી ગયું. બે ત્રણ kantola મળ્યા છે, આપણે અંદર ગોતી જોવા મળે તો. આને કંટોલું કહેવાય ને, હવે આપણે આમાંથી વેલામાં તોડવી.
જરા હોય કેજો તમને kantola.
એક પાકલ કંટોલું જોવા મળ્યું છે.
ફાટી ગયેલું. એ બંધ કરી. હવે એક આપણને
એમ કે છે મને બે ત્રણ મળી ગયા છે પાકલ પાકલ.
એટલા kantola કાકા અમને મળ્યા છે, હવે ગોતવી બીજા.
જે છે એમાં ઓર્ગેનિક kantola કહેવાય.
આમાં આપણે ક્યારે દવા ને ક્યારેક ખાતર ને ઓર્ગેનિક આપણને kantola ગોતવી છે અને મળે છે ધીમે ધીમે.
હવે એક પાછું મળી ગયું છે આપણને.
આમાં કોઈ જાતની દવા નાખવામાં આવતી નથી, આ કુદરતી રીતે થાય છે.
અને આપણે આમાં ક્યારે બી નથી છાંટતા, કુદરતી રીતે આ kantola આવે. અને આ ચોમાસાની શાકભાજી છે, પછી તમને જોવા ન મળે આ શાકભાજી.
ભાજી દવા.
આ kantola જ ગોતે છે અને આને બહુ મળે છે આ ભાઈને kantola.
એને kantola બહુ જડે છે.
બહુ ગોત્યા પણ અમને મળતા નથી, આ ભાઈને બહુ મળે છે. પાછું મને એક મળી ગયું છે ને એને આખો ગીંજો ભરી લીધો છે કંટોલાનો. આ બેન કહે છે મને તો kantola આપો એમ કે. શું કરવા તમારે? આપણે વીણાઈ ગયા ને હવે બીજો અહીં વેલો મળી ગયો છે, તો હવે આપણે અહીં બીજે ઠેકાણે ગોતવા જઈએ છીએ.
આમાં હોય તો હવે ગોતવી. આમાં ગોસ એટલે આમાં નહીં ગોતવી.
આપણને અહીં લાડ મળ્યા છે, હવે આપણે તોડવા મળ્યા છે કઈ કા. હવે આપણે અહીં બીજી જગ્યાએ પહોંચ્યા છે, હવે જો ત્યાં મળે તો આપણે ગોતવી છે.
મને તો અહીંયા ભાઈ બહુ kantola જડે છે. ફાઇનલી એનો નકરું કંટોલું જ છે. તો તે રૂમાલ ભરી લીધો છે.
હા ભાઈ તો આખો રૂમાલ ભરી લીધો છે kantola kantola. આ કંટોલાનો વેલો કહેવાય. એને લે આપણે ગોત લીધા છે ને હવે જઈએ છે આપણે અહીંયા મકાન છે ત્યાં આપણે હવે જઈએ છીએ ધીમે ધીમે. સો મળે તો ગોતતા જાઉં પાછા, નકર હવે ધીમે ધીમે આપણે નીકળી જઈએ.
આ બધી આપણે સિંગ વાવેલી છે.
સિંગમાં નીંદણ કામ થઈ ગયું છે. હવે વરસાદની વાટ જોઈ રહ્યા છીએ.
આપણે આમાં નીંદી નાખ,
વરસાદ આવે તો ખાતર બાતર નાખી દેવી સિંગમાં.
આપણે આમાં પારી બારીને તૈયાર કરી નાખ્યું છે. હવે આપણે વરસાદની વાટે સેવી, જો વરસાદ આવે તો ખાતર ને એવું નાખી દઈએ તો આપણો પાક સારો થાય. અત્યારે ધીમે ધીમે વરસાદ તો આવે છે, જો ફાસ આવે તો આપણે કામ થઈ જાય.
જો વરસાદ સારો થાય તો અમારું કામ થઈ જાય, નકર અમારે પાણી પાવું પડશે સિંગમાં. સિંગમાં પાણી પાઈને પછી ખાતર નાખવાનું છે એટલે પાક સારો થાય.
વરસાદ નથી થતો ત્યાં આપણે આગળની વાડી છે ને ત્યાં ફુવારા સિસ્ટમ લગાવેલી છે. જો પાણી પાય તમને વિડીયોમાં બતાવતું છે. જો આગળની વાડીમાં ફુવારા ચાલી રહ્યા. ફાઇનલી આપણે મકાન પાસે પગ આવી ગયા છે.
અહીંયા આપણો કૂવો છે.
અહીંયા આપણો વાડીનો કૂવો છે, તમને વિડીયોમાં બના રહેજો, આગળ થોડીક વારમાં બતાવી. ફાઇનલી આપણે કૂવા પાસે પગી ગયા છે ને હવે તમને આગળ અમારો કૂવો વાડીનો બતાવી કેવો છે. જો આ કેટલો બધો ઊંડો છે. અહીં શેખ છે, એક પક્ષીનો માળો છે એવું લાગે છે આપણને.
તો અહીંયા જોવા મળ્યો વેલો. કોઈ પણ લાલ kantola છે, પણ આપણે એની પાસે જવાય એમ છે. આ કંટોલાનો વેલો છે. હાલો આપણને એક જો તોય તે મરી ગયું છે. એક આપણને એક જો પાછું મરી ગયું છે. એક જો મર્યું, એક પાછું મરી ગયું છે આપણને. પણ ઓછું છે, બહુ નથી સારું, નાનું છે. પછી મોટું સાદે પછી તોડ લેવું અમે. એટલે kantola છે આ બધા. આ કંટોલાનો વેલો છે આખો. આ કંટોલાનો વેલો છે. અમે ગોતવા લાગ્યા છે એવી. આમને આપણમાં નથી જડતા, પણ ગોહો છે ને બધા જ છે. હવે આમાં તો હવે એક પાછા એક કર્યો છે આમાં. માના આવો.
હવે જો પાછા kantola વેલા ગોતવા લાગ્યા છે. એક કિસ્સો આપણે ભરાઈ લીધો છે. આ બીજા kantola વેલા ગોતવા લઈ ગયા છે. આ જો એક વેલો મળી ગયો છે અહીંયા. નથી અહીં પા. હવે અમે વહી જાવી છે ઓલપા ઓલ પર છે ના તો પર ના જાવી છે વહી જાવી.
કેમ છે મોહિત?
સારું.
ફાઇનલી આપણે એટલા kantola ગોતીને આવ્યા છે. જોવો આપણે.
ટમેટા, કોથમરી એનો વઘાર કરો તો શાક બહુ સારું થાય. ના ઓર્ગેનિક kantola કહેવાય. આમાં કોઈ દવા કે ખાતરનો ઉપયોગ કરવામાં આવતો નથી.